જય શ્રી કૃષ્ણ મિત્રો, Jay Dwarikadhish, હર હર મહાદેવ. આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું શીતળા સાતમની વ્રતકથા. તો સાંભળો વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ એટલે કે વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીએ સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારવું, ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળાઈમાં કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો હવે આપણે સાંભળીએ શીતળા માતાની વાર્તા. ઈશ્વરનગર ગામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષ્યાની ભરેલી હતી. વાત વાતમાં વાંકું વચકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો છે. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો. તેથી સાતેય કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ તો આખા દિવસનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળા માતા ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા ત્યાં તો શરીરને ઠંડક વળવાના બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો કે હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળા માતાના દોષમાં આવી છે, માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું કે વહુ, ધીરજ ધર બેટા, શીતળામા પાસે જઈને તારો છોકરાનું જીવનદાન માગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે.
નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સૂંડલામાં નાખી શીતળા માતાનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડી છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પંખી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું હતું. નાની વહુને સૂંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી કે બહેન, અમારું પણ એક કામ કરજે. અમારા એવા તે શા પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ પામે છે? મા મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી અને આગળ વધી. રસ્તામાં લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું, વહુ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે ને. અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી. તો અમારા એવા તે શું પાપ હશે? તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠેલી જોઈ. વહુને જોઈ ડોશી બોલી, બાઈ રે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. તેણે સૂંડલો નીચે મૂકી અને છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો માંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણી અને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશીમા બોલ્યા, હાશ બેન દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠારી તો તેમ તારું પેટ પણ ઠરજો. જ્યાં ડોશીમા આટલું બોલ્યા કે ખોળામાં સૂતેલું છોકરું ઊંઆ ઊંઆ કરીને રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈ અને વહુ તો હરખ ઘેલી થઈ ગઈ. એના મનમાં તો આનંદ માતો નથી.
પણ થોડી જ વારમાં તેને વિચાર આવ્યો, માનો કે ના માનો, આ ડોશીમા જ શીતળા માતા હોવા જોઈએ. એ તો માતાજીના પગમાં પડી. બસ મા, હું તમને જાણી ગઈ છું. મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરી મને માફ કરી દો. મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહીને રડવા લાગી. ત્યારે શીતળામા બોલ્યા, રડ નહીં દીકરી, મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ. વિધિ પ્રમાણે વર્તવું જોઈએ. એમાં જરાક પણ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થઈ હોય તો વ્રત ફળે નહીં અને શાપ લાગે, પાપ લાગે. માટે હવેથી જા, ધ્યાન રાખજે, જા સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ ગઈ અને બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતા બે તલાવડી છે. નિર્મળ જળ છલોછલ ભરેલા છે. કોપરા જેવું પાણી છે, પણ કોઈ છાલકું પાણી પીતું નથી. કોઈ તલાવડી સામે જોતું નથી. તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને કહો. વહુની વાત સાંભળી શીતળામા કહે, બેટા, આગલા ભવમાં એ બે શોક્યો હતી. બેયના વચ્ચે એવું વેરઝેર કે રોજ લડે. ઘેર દુજાણા હતા તેથી વલોણું હતું એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલોછલ પાણી નાખીને આપે. એના પાપને લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈને એમાંથી ખોબો ભરીને પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી અને ફરી વહુએ બે હાથ જોડીને કહ્યું, માતાજી, ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામસામે લડતા જ હોય છે અને બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે. એમના પાપનું નિવારણ શું છે તે કહો. શીતળામા બોલ્યા, સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બેય ટૂંકા મનવાળી. ઘરમાં ખાંડણીયું એટલે કે ખાણિયો અને ઘંટી હોવા છતાં પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરીને કાઢી મૂકે. કોઈને દળવા ખાંડવા દે નહીં. એ પાપ આજે એમને નડે છે. તો તું એમની પાસે જાજે અને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડી અને બેયનો છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળામા આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘેર આવતા ચાલી.
ચાલતી થઈ. રસ્તામાં બે આખલા મળ્યા. બાયરે બેની, સોંપેલા કામ કર્યા કે નહીં? અમારા પાપના નિવારણ જાણ્યા? વહુ કહે, હા, ગયા જન્મમાં તમે બેય દેરાણી જેઠાણી ઘરમાં ખાંડણિયું ઘંટી હોવા છતાં કોઈને દળવા કે ખાંડવા દેતા ન હતા અને છણકો કરીને કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે અને જેથી તમે બંને આખો દિવસ લડ્યા જ કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતાં રસ્તામાં પેલી બે તલાવડીઓ આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું કે બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે. જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી કંઈ ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો. આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું, ભગવાન તારું ભલું કરે. અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બેય તલાવડીઓ આનંદિત થઈ ઉઠી. ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુએ છોકરાને લઈ ચાલી નીકળી. ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરો આપીને કહ્યું, સાસુમા, ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠર્યા. માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવતા કર્યા. શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈને હર્ષઘેલી થઈ ગઈ. વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે લઈ ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષ્યાની મારી બળી ઉઠી, પણ શું થાય? આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીતવા લાગ્યા. વળી પાછો રાંધણ છઠનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હુંય દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઈ આવું. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયા.
પછી રાત્રે ફરવા નીકળેલા શીતળામા જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જઈને જુએ તો ચૂલો સળગતો હતો. આ જોઈને શીતળામા ક્રોધે ભરાયા, ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીરે દાઝ્યા. તેથી શાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું એનું એવું પેટ બળજો. સવારે જેઠાણીએ ઊઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે. એ તો રડવા લાગી. સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાએ શાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને એમની પાસે ક્ષમા માગ અને કહે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો. દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલી શીતળામા પાસે. રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું, બેન, આટલો અમથો અમારો સંદેશો શીતળામાને આપજે ને. જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું તો મારી ફિકરમાં છું, એમાં તારી પંચાતમાં ક્યાં પડું? સંદેશો શેનો અને શેની વાત, જોતી નથી? શીતળામાના શાપથી છોકરો ભડથું થઈ ગયો છે. હં, સંદેશો આપજે ને. એમ કહી એ તો ચાલી. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. આખલાઓએ જેઠાણીને પૂછ્યું, હે બહેન, તમે શીતળામા પાસે જાઓ છો, માને અમારો સંદેશો પણ આપજો ને. જેઠાણીએ છણકો કરતાં કહ્યું, મરને મારા રોયા, કંઈ નવરી નથી તે તમારા સંદેશા લઈ જાઉં. આમ પગ પછાડીને એ તો ચાલી. જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોશીમા બેઠા છે. તેમણે જેઠાણીને કહ્યું, બેન, આમ ક્યાં હાલી? શીતળામા પાસે જાઉં છું દીકરો સજીવન કરવા. એમ જેઠાણી બોલી. ભલે માડી ભલે, જા, પણ તું જતાં જતાં જરા મારા માથામાંથી થોડી જૂઓ કાઢતી જાને, ભગવાન તારું ભલું કરશે. એમ ડોશીમા બોલ્યા. પણ આ તો અભિમાનનું પૂતળું, ઈર્ષ્યાનો ભંડાર, એ તો કંઈ એવા સેવાના કામ કરે થોડી? એટલે તુરત જ બોલી, એ ડોશી, જોતી નથી? મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામા હજુ મળ્યા નથી. તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળે રાખને મારી બાઈ, અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા માટે. આમ કહી જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી નીકળી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું, ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધમાં ફરી, પણ શીતળામા ક્યાં મળે?
માટે બહેનો, દેખાદેખી કે કોઈની ઈર્ષ્યાથી બળીને એવું કોઈ કામ ન કરવું કે જેથી જેઠાણીને થયું એવું થાય. કર્મ આપણે કરીએ છીએ તેનું ફળ પણ આપણે ચોક્કસ ભોગવવું પડે છે. કોઈનું સારું થતું હોય તો ટાપુ ટપુ કરીને કામ કરી છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ થશે. જેઠાણી શીતળામાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતા કકળતા ઘેર પાછી આવી. સાસુમા પાસે ઢગલો થઈને રડી પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થયેલી ભૂલ માફ થાય છે, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી. અને એમાંય વળી તારો સ્વભાવ, જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. હે શીતળામા, જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારને, સાંભળનારને, લખનારને અને વાંચનાર સૌને ફળજો. જય શીતળામા.